નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. આજે મિત્રો આપણે જોવાના છીએ જે ધોરણ 11માં ગુજરાતી વિષય છે તેમાં વિભાગ એમાં જે તમને એક વાક્યના ક્વેશ્ચન અને આપેલા છે, એ ક્વેશ્ચનોનો આપણે મિત્રો આન્સર આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આપણું આજનું સોલ્યુશન. અને તે પહેલાં જણાવી દઉં, જો તમે આ મિત્રો સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તે મોબાઈલ નંબર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF માત્ર ₹150માં તમને મિત્રો મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણે સોલ્યુશન. રાઈટ, ત્યારબાદ નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પ્રશ્ન 7 અને 8. પદ્ય 21, મોટા થયા પછી શાના શાના ભાગ પાડ્યા હતા? મોટા થયા પછી શાના, પદ્ય તમારું જે 21 છે તો એના અંદરના આ પ્રશ્નો છે. મોટા થયા પછી શાના શાના ભાગ પડ્યા હતા? તો કે મોટા થયા પછી ઘરના, ઘરવખરીના, ગાય, ભેંસ અને બકરીના ભાગ પાડ્યા હતા. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું છે, શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા? શૈશવમાં કવિ એ મિત્રો સાથે શેનો ભાગ પાડતા હતા? તો કે એ મિત્રો શૈશવમાં કવિ મિત્રો સાથે ચણીબોર, કાતરા, ચીભડા અને વડના ટેટાના ભાગ પાડતા હતા. શું હતું? તો કે જ્યારે લેખક નાના હતા, એવું છે કે જ્યારે નાના હતા એ શેના શેના ભાગ પાડતા હતા? તો કે એ જ્યારે નાના હતા ત્યારે કવિ મિત્રો સાથે ચણીબોર, કાતરા, ચીભડા અને વડના ટેટાના ભાગ પાડતા હતા. ત્યારબાદ ત્રીજા નંબરનો તમારો પ્રશ્ન છે, ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા? ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા હતા? તો કે એ ભગવાન પોતાનો ભાગ ખાવા રાતે છાના માના આવતા હતા. શું આવતા હતા? રાતે છાના માના આવતા હતા. પદ્ય 13 જોઈશું. સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? મોસ્ટ IMP. જો કે સમ્રાટ અશોકે કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો હતો. ત્યારબાદ વિજય પછી અશોકના મનમાં શું વિચાર સ્ફૂટ્યો? તો કે વિજય પછી જોઈશું આન્સર બરોબર શું કહે છે? તો કે અશોકના મનમાં વિજય પછી તલવારની તીક્ષ્ણ ધારે કેવી રીતે જીત અપનાવી એ જોવાનો વિચાર સ્ફૂટ્યો. રાઈટ, ત્યારબાદ પદ્ય 15, કયો ડર પેદા થવાથી ફળીઓનું ઝાડું જંગલમાં જવાની વાતો કરે છે?
કયા ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાતો કરે? તો કે એકલવાયાપણનો ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાત કરે છે. એકલવાયાપણનો ડર પેદા થવાથી ફળીનું ઝાડવું જંગલમાં જવાની વાત કરે છે. વૃક્ષો પોતાનો ફળ અને છાંયો કોને કોને આપે છે? કોને આપે છે? તો કે વૃક્ષો પોતાનો ફળ અને છાંયો પોતાને ખૂબ મહેનતથી જળ સિંચીને ઉછેરનારને આપે છે. પદ્ય 17. કવિએ કઈ ખાતાવહી નિભાવવાની ના કહે છે? કવિ એ કઈ ખાતાવહી નિભાવવાની ના કહે છે? તો કે કવિ સાચા અને ખોટ, એટલે કે સાચા કે ખોટા કર્મોના ખાતા પાડી એની ખાતાવહી નિભાવવાની ના કહે છે. 14 ભુવનનો સ્વામી શી રીતે રાજી થાય? શું કીધું છે? 14 ભુવનનો સ્વામી છે એ શી રીતે રાજી થાય? તો કે માનવી થોડી પણ સાચા હૃદયથી હરિવરની ભક્તિ કરે અને તો 14 ભુવનનો સ્વામી રાજી થાય છે. રાઈટ. ત્યારબાદ 19મા નંબરનું જોઈશું. અને વિડીયોને મિત્રો એના પહેલાં લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તમને સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તો એના પર મિત્રો કોલ કરી દેજો જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો. ઓકે, જેમાં તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની સંપૂર્ણ જવાબો સાથેની PDF મળી જવાની છે. ઓકે, તો ફટાફટ મિત્રો કોલ કરી દેજો. ઓકે, જોઈએ પછી એના પછીનો પ્રશ્ન છે પદ્ય 19નો. કેમ કે આપણા જેટલા પણ જૂના વિદ્યાર્થીઓ છે એમને ખબર છે કે આપણે કેવી રીતે PDF આપીએ છીએ, કેવી આપણી સિસ્ટમ છે બધી. રાઈટ. ઓકે, આગળ વધીએ. કવિ સુંદરમ કોને ચાહવા ઈચ્છે છે? કવિ સુંદરમ એ કોને ચાહવા ઈચ્છે છે? તો કે કવિ સુંદરમ સૃષ્ટિની સર્વ અસુંદર ચીજોને ચાહવા ઈચ્છે છે. કવિ સુંદરમ, જો પહેલાં તો નામ એનું છે સુંદરમ, પાછું કેવી વસ્તુને ચાહવું છે ને? અસુંદર વસ્તુને. સમજે તમે? અહીંયા વાત કરી છે સુંદર, સોરી, અસુંદર વસ્તુ અને વ્યક્તિની વાત કરી છે. તો ભાઈ સમજદાર કો ઈશારા કોફી હે. કવિ સુંદરમ સૃષ્ટિની સર્વ અસુંદર ચીજોને ચાહવા ઈચ્છે છે. મેદની શા માટે ભેગી થઈ હશે? મેદની તો કે ક્રોસ પર ખીલે જડી દીધેલા ઈસુ ખ્રિસ્તની જોવા મેદની ભેગી થઈ હશે. રાઈટ.
ઓકે, મેદની શા માટે ભેગી થઈ હશે? તો કે ક્રોસ પર કિલ્લે જડી દીધેલા ઈશુ ખ્રિસ્તને જોવા મેદની ભેગી થઈ હશે. ખિલ્લા સામે જોઈને લુહાર એક શ્વાસે શું બોલે છે? ખિલ્લા સામે જોઈને લુહાર એક શ્વાસે બોલે છે કે મેં આ ખિલ્લા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા, અરે અહીં તો આ ખિલ્લા પર ઈશુ ખ્રિસ્તને જડી દેવાયા. મેં ખિલ્લા સામે જોઈને લુહાર એક શ્વાસે બોલે છે કે મેં આ ખિલ્લા તો મકાન બાંધવા માટે ઘડ્યા હતા, અરે અહીં તો આ ખિલ્લા પર ઈશુ ખ્રિસ્તને જડી દેવાયા. ઓકે મિત્રો, વિડીયોનો અંત કરીશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આમ જ તમારે સંપૂર્ણ વિડીયો જોતા રહેવાના છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને તો રાખવાની જ છે, કેમ કે આ ચેનલ જો સબસ્ક્રાઈબ હશે તો તમને બધી તમારી અત્યારે 11મામાં છો, 12મા સુધીની બધી માહિતી આ ચેનલ પર તમને મળશે. થશે તો આપણે કોલેજની પણ માહિતી તમને અહીંયાથી આપીશું. ઓકે, તો ચેનલને ખાસ કરીને મિત્રો તમારે સબસ્ક્રાઈબ તો કરીને જ રાખવાનું છે. ઓકે, આગળ આપણે વિડીયોને અંત કરવાનો છે, બટ એક વાત એક્સ્ટ્રા, PDF માટે જેટલા પણ વિદ્યાર્થીઓ લેટ કોલ કરે છે તો એમને કદાચ PDF નહીં પણ મળે. ઓકે, કેમ કે આપણો લિમિટેડ હોય છે, બધાને ખબર જ છે. ઓકે, તો વહેલા તે પહેલાંની તકે બધાએ PDF મેળવી લેવી મારી વિનંતી છે. ઓકે, કેમ કે પછી જો કોલ કરશો તો કદાચ નહીં મળે, કદાચ આમ તો મળી જ જશે, આમ તો કંઈ વાંધો નથી, પણ તો એ કોલ કરીને તમે કન્ફર્મ કરી લો ને એ સારી વાત છે, રાઈટ? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.